સુરતમાં દિવાળી, છઠપૂજ અને અન્ય તહેવારોને પગલે સુરત શહેર કોંગ્રેસ દ્વારા રેલવેમાં વધુ ટ્રેનો શરૂ કરવી અને લોકપ્રિય ટ્રેનોના સ્ટોપેજમાં વધારો કરવાની માંગ સાથે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રેલવે અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર પૂર્વ શહેર પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત તથા ઝેડ are યુસીસીના પૂર્વ સભ્ય કલ્પેશભાઈ બારોટની આગેવાનીમાં વિવિધ સમાજના પ્રતિનિધિઓની હાજરીમાં સુરત સ્ટેશનના એઆરએમએનને સોંપવામાં. આમ તો માર્કેટ દરેક તહેવારોના દરમિયાન સુરતમાં વસવાટ કરતા પરપ્રાંતીય મજૂરો પોતાના વતન જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરે છે અને ભૂતકાળમાં તેમના માટે સ્પેશિયલ ટ્રેનો અને સ્ટોપેજ ઉપલબ્ધ ન હોય તેવા બનાવો પણ બન્યા છે. આવેદનપત્રમાં ભારપૂર્વક એવી માંગણી કરવામાં આવી છે કે સુરતથી ભુસાવલ જતા માર્ગ અમરનેર, સિંદખેડા અને ધરણગાંવ જેવી સ્ટેશનો પર સ્ટોપેજ આપવો, ઓડિશા જતા મુસાફરો માટે ગંજામ અને બરમપુરથી નવી ટ્રેનો ચાલુ કરવી, ઉત્તર પ્રદેશના જોનપુર, માળિયા, ભાદોહી, સુરિયા, આઝમગઢ, દાનપર, મુઝફ્ફર જેવા રૂટો પર નવી ટ્રેનો શરૂ કરવી, સુરત શહેરના અન્ય સ્ટેશનો જેમ કે ઉધના, ભેસ્તાન, સચિન, ઉત્રાણ અને સરથાણા જેવા સ્ટેશનો પર સ્ટોપેજ વધારવા, વિશેષ હોલિડે સ્પેશિયલ ટ્રેનો ઉમેરવી અને સ્ટેશન પર વધુ ટેકનિકલ વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવવી.